મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલા કળિયુગના લક્ષણો કેવા હોય છે. શું અત્યારે આપણે જીવી રહ્યા છીએ તે એ જ કળિયુગ છે કે શું? શું અત્યારે માણસ દિવસે ને દિવસે બદલાઈ રહ્યો છે? બધા જવાબ તમને આ વિડીયોમાં જ મળી રહેશે. આ વિડીયો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો ખાસ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં એકવાર વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો. તો મિત્રો, ખાસ ધ્યાન દઈને અંત સુધી સાંભળજો. આ વિડીયો આપનું જીવન બદલી દેશે. ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને ઘણી વખત અવનવા ઉદાહરણો આપીને ધર્મનું જ્ઞાન આપતા, તો ક્યારેક યુદ્ધની વ્યૂહરચના પણ સમજાવતા અને ક્યારેક રાજનીતિના પાઠ પણ શીખવતા. નીચેના આવા જ એક ઉદાહરણ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણે કળિયુગની ઓળખાણ આપતા પાંડવોને સમજાવ્યું કે કળિયુગમાં શું શું થશે, કેવું જનજીવન હશે અને કેવા કળિયુગના લક્ષણો હશે. એક વખત યુધિષ્ઠિર સિવાયના ચાર પાંડવો ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે ગયા. ચારેય પાંડવોએ કળિયુગમાં માણસનું જીવન કેવું હશે અને તેની રહેણી કહેણી, ધર્મ અધર્મ કેવા હશે તે જાણવાની ઈચ્છા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પ્રકટ કરી. ભગવાન શ્રી કૃષ્ણને લાગ્યું કે પાંડવોને શબ્દોની જગ્યાએ જો કળિયુગના પ્રત્યક્ષ દર્શન કરાવવું તો જાતે જ સમજી જશે. આમ વિચારી ભગવાન શ્રી કૃષ્ણએ ધનુષ લઈ ચારે દિશાઓમાં એક એક તીર છોડ્યું અને પછી ચારેય ભાઈઓને એ તીર શોધી લાવવા માટે આજ્ઞા કરી. પાંડવોને નવાઈ લાગી કે ભગવાન આ શું કરી રહ્યા છે, પણ ભગવાનની આજ્ઞાનું પાલન તો કરવું પડે. તેથી તે ભાઈઓ તીર શોધવા અલગ અલગ દિશાઓમાં ગયા. અર્જુન જે દિશામાં બાણ શોધવા ગયા ત્યાં એણે એક વિચિત્ર ઘટના જોઈ કે એક કોયલ મધુર અવાજે ગીતો ગાતી હતી. અર્જુનના પગ થંભી ગયા. તેણે કોયલ તરફ જોયું તો અર્જુનની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. મધુર કંઠે ગીતો ગાતી કોયલ સસલાનું માંસ પણ ખાતી જતી હતી અને આવું જોતા જ અર્જુન ત્યાંથી ભાગી નીકળી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા.
ભીમ જે દિશામાં બાણ લેવા ગયા તે તીર શોધતા શોધતા એક જગ્યાએ 5 કૂવાઓ હતા તે આવી પહોંચ્યા. 4 કૂવાઓ પાણીથી ઉભરાતા હતા. આ ચારેય કૂવાની બરોબર વચ્ચે પાંચમો કૂવો હતો જે સાવ ખાલી હતો. ભીમને એ ન સમજાયું કે 4 કૂવાઓ ઉભરાય છે તો વચ્ચેનો પાંચમો કૂવો સાવ ખાલી કેમ? નકુલ જે દિશામાં બાણ લેવા ગયા હતા ત્યાં તેણે એક ગાયને બચ્ચાને જન્મ આપતા જોઈ. બચ્ચાને જન્મ આપ્યા બાદ ગાય વાછરડાને પ્રેમથી ચાટવા લાગી. થોડી વારમાં બચ્ચાના શરીર પરની ગંદકી સાફ થઈ ગઈ. આમ છતાં પણ ગાયે વાછરડાને ચાટવાનું શરૂ જ રાખ્યું. હવે તો નાના બચ્ચાની કોમળ ચામડી પરથી લોહી પણ નીકળવા લાગ્યું, તો પણ ગાયે ચાટવાનું ચાલુ જ રાખ્યું. આ જોઈ નકુલ પણ હેતબાઈ ગયા અને તે દોડીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા. સહદેવ જે દિશામાં બાણ લેવા ગયા ત્યાં એમણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ. કોઈ મોટા પર્વત પરથી શિલા નીચે પડી રહી હતી. નીચે ગબડતી આ શિલા રસ્તામાં આવતા નાના મોટા પથ્થરો અને વૃક્ષોને ધરાશાયી કરતી તળેટી તરફ આગળ વધી રહી હતી. પણ એક નાનો છોડ વચ્ચે આવ્યો અને શિલા ત્યાં જ અટકી ગઈ. સહદેવ કંઈ સમજી ના શક્યા અને અચંબિત થઈ શ્રી કૃષ્ણ પાસે આવ્યા. ચારે પાંડવોએ પરત આવીને તેમણે જોયેલી ઘટનાનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણને કર્યું અને આમ કેમ થયું હશે તેનું કારણ પણ પૂછ્યું. ભગવાન શ્રી કૃષ્ણે ચારેય પાંડવોને શાંત પાડતા કહ્યું કે આ ચારેય ઘટના કળિયુગમાં કેવી સ્થિતિ હશે તે બતાવે છે. પાંડવો હજુ કંઈ સમજ્યા નહીં એટલે ભગવાન શ્રી કૃષ્ણએ વિસ્તૃત સમજાવતા કહ્યું કે કળિયુગમાં પાખંડી સાધુઓ કોયલની જેમ મીઠા અવાજે વાતો કરશે અને સસલા જેવા ભોળા અનુ આયુનું દર્દ દૂર કરવાના બહાને એમનું જ શોષણ કરશે. 4 કૂવાઓ પાણીથી ઉભરાતા હતા છતાં બાજુમાં જ રહેલા કોરા કૂવાને એક ટીપું પાણી આપતા ન હતા. એમ કળિયુગમાં અમીરોને ત્યાં સંપત્તિની રેલમછેલ હશે, પણ એ એક પૈસો પણ આજુબાજુની જરૂરિયાતમંદ વ્યક્તિઓને નહીં આપે. ગાયે એના બચ્ચાને ચાટી ચાટીને ચામડી પણ ઉતળી નાખી, તેમ કળિયુગમાં મા બાપ પોતાના સંતાનોને જરૂરથી વધારે લાડકવાઈથી અંદરથી સાવ ખોખલા કરી નાખશે અને પોતાના જ સંતાનોને હાનિ પહોંચાડશે.
પર્વત પરથી પડતી શિલાની જેમ કળિયુગમાં માણસનું ચારિત્ર્ય પણ સતત નીચે પડતું રહેશે. નીચે પડતા આ ચારિત્ર્યને બીજું કોઈ નહીં અટકાવી શકે, પણ જો માત્ર પ્રભુના આશરારૂપી કે સત્સંગરૂપી નાનો છોડ હશે તો એનાથી ચારિત્ર્ય નીચે પડતું અટકી જશે. આમ ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની ઈચ્છાનું સમાધાન કરતા કહ્યું કે કળિયુગમાં આવું માનવીઓનું જીવન હશે અને આ પ્રકારની સમસ્યાઓનો સામનો મનુષ્યોએ કરવો પડશે. ખરેખર આ પ્રકારના જ પ્રશ્નો અત્યારે આપની સામે આવીને ઊભા છે, જેનો સામનો અત્યારનો માનવી કરે જ છે. મિત્રો, આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક અને એકવાર કોમેન્ટ બોક્સમાં એકવાર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર મિત્રો આવા જ અવનવા વિડીયો આપવામાં આવેલા છે, તો એકવાર ખાસ આ ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળવા વિનંતી છે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.